મિત્રો, આવડી ગયું Vlog ફાડી નાખી.
રેડી ના? આ બંધ થઈ ગયો કોરોના.
લા કોની એલા વિડિયો બનાવે છે લા.
ગુડ મોર્નિંગ ને રામ રામ દોસ્તો. બપોરના ઓલા સોરી સવારના વાગી ગયા છે 9 અને અમે બે નીકળી ગયા છે જોબેથી. ના, અમિતભાઈ છે આપણા, સોરી અમિતભાઈ તો ન કહેવાય, બાપલા. બરાબર. આજ આખો દી આપણે શું કરવાની મને નથી ખબર. આપણે જોઈ શું કરી વિડીયો બનાવવા જવું એમાં સ્ટોરી કંઈક લખીને રાખીએ, જોઈ કેવી લાગે. ચાલો તો આપણે મળી હવે ઘરે જઈને, મન ઠંડી બહુ લાગે છે, અત્યારે ઠંડી લાગે કા નહીં ભાઈ?
યાર, એટલે તો એક હાથે આખું યાર.
એક હાથે એક હાથે ગાડી આખે એક હાથે.
Oh my God! Wow!
ચાલો આપણે મળી પછી જાવ દો ઘરે, બહુ ઠંડી લાગે. ભાઈ અમને ગાડી આપી દીધી કે મિતભાઈ, તમે અમને કઈ ગાડી આપી દીધી?
તમે ઘરે જાઓ, હું ઘરે જાઉં, મારા હાથ બહુ ઠંડા થઈ ગયા.
હું કેમ માનો તમને ગરમી ઠંડી થાય છે? અમે કેમ માને તને ગરમી થાય છે?
મને બહુ ટાઈટ લાગે.
હાલો તો ગાઈસ, આ ભાઈને મૂકી દીધા ટકાના. આપણે હવે આપણે ભાગ્ય કરે, ઠંડી લાગે બહુ લાગે ને?
લાગે, શરદી થઈ.
હા તો આપણે મહિલા બાય.
મહિલા
આ પિયુષભાઈ હારું ને પિયુષભાઈ, આ હું હાલે પિયુષભાઈ? જરાક રામ રામ કહી દો ને પિયુષભાઈ.
રામ રામ.
ઘર આવી ગયો આપણો. કઈ કાંઈ નહીં કરે, બે જા બે જા.
હમણાં બે વડે વારે રમાતો તો પતંગ, બીજું હું નથી તો શું કરું?
તારે શું જોઈ છે? મારી પાસે પતંગ નથી. તો નથી તો હું શું કરું? મારી પાસે પતંગ નથી તો આ બધા પતંગ
મને પેલા આ ખાઈ ને પતંગ અને આજ ભાઈ વહી ગયા.
એ હોળી બાબા, હોળી બાબા, હોળી ઉડી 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 ઉડી.
હાલો ઉડી બાબા, હાલો. મને જાવ એલા લેવા પતંગ 200 રૂપિયા.
શું થાય છે તને?
આ પતંગ લેવા જાવી છે લા કોની એલા વિડિયો બનાવે છે લા.
ક્યાં તું આમ આમ ફરસમાં કર, આમ કહી દે એકવાર બધાને કહી દે, સારું છે ને કહી દે.
હારું હેર ભાઈ, મજા જાવ.
ક્યાં જાસ?
બસ ભાઈ પતંગ લેવા.
એકલો જાસ?
હા તું આય ને ભાઈ.
મારે ત્યાં આવીને શું કરું હું?
આવી આય છોડ લઉં.
ગાડી લઈને જાય. એ મારો ભાઈ રાખવીશ મારે તો આવું કા કરે?
આ ઢીંગલો મને આસવા.
આવી કે બાઠિયા આવો બાઠિયા. હું હાલે? ઘણા ટાઈમ પછી મળ્યો એલા, ઘણા ટાઈમ પછી મળ્યો. આ નામ હું રાખ્યું એલા?
છકડો.
આ બધાને જોર જોરથી નથી કહેવાનું, ખાલી આપણે બેન જ કહેવાનું હતું.
છકડો છે, છકડો.
છકડો છકડો રાખ્યો. શું હાલે ભાઈ બાકી બોલો,
આનંદ મંગલ ને મોજ.
શું કરે મારા ભાભી?
એ તો ઉપર વયા ગયા.
કેદી હું કેદી થયો, કબ હુઆ ये सब दोस्त? हमें नहीं, हम ऐसा हम नहीं जानते थे आपके साथ ऐसा कुछ होगा.
ઓ દાસ્તાન બહુ પુરાની
હા હાલો હાલો ગાય, આનું તો હાલ્યા રાખ છે આપણે.
છે.
સો ફાઇનલી ગાઈસ, તમે હમણાં આપણે અપુરાન મહિલા મેચ કે બાઠીઓમાં દોસ્તાર બહુ ટાઈમ ઘણા ટાઈમ પાસ મળ્યો, બરાબર. હવે આપણે જઈએ છીએ વિડીયો બનાવવા. તડકો બહુ છે, બપોરના વાગ્યા 3, જવું તો પડે ને યાર, વિડીયો બનાવવો પડશે, નકર મળશે નહીં. અને વિડીયો પોસ્ટ કરવા ટાણે કાંઈ નથી. મેં માંડી લીધો રૂમેરો, મોઢે રૂમાલ બાંધી દીધો હવે, બરાબર. હવે બધા આવે દોસ્તારો, ફોન આવ્યો મને હમણાં, તો હવે આપણે ભાગીએ. કેમ લાગે? એક એક નંબર લાગે. સારો ગાઈસ, તો ડાયરેક્ટ લોકેશન ઉપર મળીએ આપણે. ભાઈ આવી ગયા, આવો કમલભાઈ આવો. તમે શું કરવા આવ્યા અમારા ભેગા?
વીડિયો બનાવવા.
તમારે ફેમસ થવું હોય?
હા.
ટકો તો નથી થતો.
ટકો તો એ સેલિબ્રિટી છે.
સારો, તો આપણે હાલો ગાઈસ જઈએ આપણે લોકેશન ઉપર.
હાલો જઈએ.
ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા લોકેશન ઉપર. જાઓ, આવ કોણ એવું જો, Sayar Sayar એક એક શાયરી એક શાયરી થઈ ગઈ. હું અરે મોઢામાં હું સાસુ ભરો પાણી.
પાણી.
આ જો એટીટ્યુડ આવ્યો, એટીટ્યુડ શાયરી વાળો. Sir, I am big fan sir.
અમે તમારા ફેન છીએ.
કોણ છો તમે પણ?
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
માર્કેટમાં હો તમે? કેને કીધું?
શું જ ને.
કેને કીધું પણ?
હું કહું છું.
નામ તો દો એનું. આ ભાઈ છે?
એ તો ફૂલ છે માર્કેટમાં ભાઈ.
હા, આ ભાઈનું સારું ગાંડું હાલે. તમારા ફેન લોક, તમારું ફેન લોક અમને ફોન કરે, ભાઈ હાલો ક્યાં કુન બેબી ક્યાં છે?
શરમાઈ ગયા જો.
Thank you.
Thank you.
Thank
બ્લોગમાં મારા. હા, આ ભાઈને થઈ ગયો કોરોના. ભાઈ ઉધરસ થાય, ખાય ખા થાય છે, કોરોના થઈ ગયું.
તો વાત
દેખાડો તો કોરોના કાઢી.
કાઢીને દેખાડ.
હાલો તો આપણે સ્ટોરી બનાવી નાખી ભાઈ, એક વિડીયો બનાવવાનો છે. બનાવી નાખી આપણે.
ચલો.
હાલો હાલો
હેલો. હેલો,
હાલો.
મળીએ આગલામાં પોઈન્ટમાં.
અવાજ આવે? ઓકે.
ઓકે, રેડી ના? 3 2 1 start.
हम तो कर दे प्यार में जान भी कुर्बान, पर पता तो चले हमसे प्यार करता कौन।
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
આ કઈ આને કીધું ખરી કઈક બોલે એવું.
વાહ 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 બોલવાનું લોડા તારો
आज हम कहीं नहीं जाएंगे। पहले तो ये बता कि 7 मिनट का मतलब क्या है?
આવડી આવી ગયો.
મિત્રો, આવડી ગયો Vlog ફાડી નાખી.
કલાક કરી દીધી, કલાક કરી દીધી, કલાક લિમિટ હોય, કલાક કરી દીધી. ગાઈસ, અમે વિડીયો બનાવી લીધો છે બધાએ. જો કુનુ બેબી આવ્યા. કુનુ બેબી દેખાડો તો એકવાર, સીન નાખી દો તો એકવાર.
બસ આવું જ છે.
શર્ટ પહેરો ત્યારનો કહે ને આમ સીન નાખે છે, ખબર નહીં શું કરવા નાખે છે.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
અને આ ઓળખો તમે આને?
नहीं।
બહેનો છે, ન ઓળખો ને તમે? આ અમારા ટીમ મેમ્બર છે. આવો, શું નામ તમારું?
બસ આર્યન.
મને નથી ખબર. શું છે નામ તમારું? નથી ખબર. હાલો, વાંધો ને, હાલો, આપણે વિડીયો પતી ગયા, બધે ભાગ્યા, થાકી ગયા આપણે.
હાલો.
હાલો હાલો.
Yes yes.
સો ફાઇનલી ગાઈસ, તમે જોયો જ હશે અમે કેમ વિડીયો બનાવતા હતા. મારો બનાવ્યો, કુનુલનો બનાવ્યો, બરાબર રીતના બધાને વિડીયો શૂટ કરતા હતા અમે, બરાબર. વિડીયો શૂટ થઈ ગયો છે ને Youtube, હા સોરી સોરી સોરી, ઇન્સ્ટાગ્રામમાં આવી ગયો, બરાબર. તો તમે ભૂલ્યા વગર વિડીયો જોતા જો કેવો બન્યો મને જરા કહી દો, કમેન્ટમાં કહી દેજો ને એવું લાગે તો ઇન્સ્ટામાં મેસેજ નાખી દેજો, હું રિપ્લાય તમને બધાને દઈશ, બરાબર. તો મહિલા ને મહિલા સોરી, તો મહિલા નવા બ્લોગમાં તો તા લગન બધાને બાય બાય.